નવરાત્રી અંતર્ગત પોલિસ ટીમ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાનું સૌરાષ્ટ્ર ટીમનું સૌથી મોટું યાત્રાધામ ચોટીલા, જ્યાં ચોટીલા ડુંગર પરના ચામુંડા બિરાજે છે, ત્યારે તારીખ 3/10/2024ના રોજ નવરાત્રી મહોત્સવ ચાલુ થવા જઈ રહ્યો છે, જ્યારે ચોટીલા પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તમામ જરૂરી બાબતે સૂચના દેવામાં આવી હતી, કારણ કે નવરાત્રી પર લાખો સંખ્યામાં 9 દિવસ માટે મા ચામુંડમાના દર્શન કરવા માટે ભક્તો ગુજરાતમાંથી અને વિદેશમાંથી પણ દર્શન કરવા આવે છે. તેને સુરક્ષાને ધ્યાનમાં લઈને ચોટીલાની અંદર મેઇન હાઈવે પર ચામુંડમાના આજુબાજુના વિસ્તારની અંદર સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવા માટે નવે નવ દિવસ ચોટીલાના પીઆઈ એમ.વી. વલવીએ ખાસ જણાવ્યું હતું કે કોઈ લોકોએ કોઈ પણ ખોટા મેસેજ પર, કોઈ ખોટી અફવા પર કોઈએ ધ્યાન દેવું નહીં. કંઈ પણ એવું હજુતું લાગે તો તરત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, જાણ કરવી. કોઈ પણ એક કાયદો વ્યવસ્થાના હાથમાં લેવો નહીં, કારણ કે નવરાત્રી આપણો પવિત્ર તહેવાર છે. સતત 9 દિવસ ચાલવાનો છે. તમામ ભક્તોનું આપણે ધ્યાન રાખવું એ અમારી પણ એક ફરજ છે, તેટલે આમ પ્રજાની પણ ફરજ છે તેવું ખાસ જણાવ્યું હતું. ચોટીલા પોલીસ ટાઉનમાં અને નેશનલ હાઈવે રોડ પર અધિકારી તથા પોલીસ કર્મચારીઓ તથા હોમગાર્ડ જવાનો તથા જીઆરડી તથા ટીઆરબીના કર્મચારીઓથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ભરત દવે, સમય 24 ન્યૂઝ, થાનગઢ.